મહત્વપૂર્ણ સમાચાર જે અત્યારે હાલ સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે, કરીશું તેના ઉપર સૌથી પહેલા નજર. સુરેન્દ્રનગરમાં બસ સ્ટેન્ડમાં પાયાની સુવિધાઓ અત્યારે હાલ બંધ હાલતમાં છે. સુરેન્દ્રનગરથી આ મહત્વપૂર્ણ સમાચાર છે. મહત્વની વાત એ છે કે 18 મહિના પહેલા 8 કરોડના ખર્ચે લોકાર્પણ કરેલા બસ સ્ટેન્ડમાં પાયાની સુવિધાઓ છે કે જેમાં કશું જ નથી. બસ સ્ટેન્ડના શૌચાલયમાં પાણી ન આવતા તાળા મારી દેવામાં આવ્યા છે. સાથે સાથે બસ સ્ટેન્ડમાં નાખવામાં આવેલા છાપરા પણ તૂટેલી હાલતમાં જોવા મળ્યા છે. પાયાની સુવિધા છે કે જે બિલકુલ ઝીરોની સ્થિતિમાં છે. વર્કશોપનું કામ પણ અધૂરું મૂકી દેવામાં આવ્યું. સીસીટીવી અને સિક્યુરિટી છે કે જેનો પણ અભાવ અહીં જોવા મળી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરની અંદર આ પરિસ્થિતિની વચ્ચે બસ સ્ટેન્ડમાં પાયાની સુવિધાથી લોકો અત્યારે હાલ વંચિત રહી રહ્યા છે. મહત્વની વાત એ છે કે ક્યારે તેમાં સુધારો થશે તે સૌથી મોટો સવાલ. 18 મહિના પહેલા જ 8 કરોડના ખર્ચે લોકાર્પણ કરેલા બસ સ્ટેન્ડની અંદર પાયાની સુવિધાઓ જ નથી. તો વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, જે રીતે સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડની અંદર હજુ તો 18 મહિના પહેલા જ તેનું લોકાર્પણ કરવામાં આવ્યું, પરંતુ પરિસ્થિતિ એવી છે કે પાયાની સુવિધાઓ જ નથી.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે વિકાસના કામો થતા હોય છે તેમાં કાંઈ ના કાંઈ પ્રકારે ભ્રષ્ટાચાર થતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે 18 મહિના પહેલા જે સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડનું 8 કરોડના ખર્ચે નિર્માણ કરી અને ભૂપેન્દ્રભાઈ પટેલ જે મુખ્યમંત્રી છે તેમના દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ જે આ બસ સ્ટેન્ડ છે ત્યાં પાયાની સુવિધાનો અભાવ છે. જે સમયે આ બસ સ્ટેન્ડનું નિર્માણ કામ ચાલતું હતું ત્યારે એવા દાવાઓ કરવામાં આવતા હતા કે સુરેન્દ્રનગરને એરપોર્ટ જેવું બસ સ્ટેન્ડ મળશે, પરંતુ 18 મહિના પછી આ બસ સ્ટેન્ડની હાલત અત્યંત કફોડી છે. અહીંયા આવતા મુસાફરો ભારે હાલાકીનો સામનો છે તે કરી રહ્યા છે. પૂરતા બેસવાના બાકડાની સુવિધા ઉપલબ્ધ નથી. આ જે પતરા નાખવામાં આવ્યા હતા તે પણ બસ સ્ટેન્ડના તૂટી પડ્યા છે. શૌચાલયમાં પાણી ન આવતું હોવાના કારણે શૌચાલયોને પણ અલીગઢી તાળા મારવામાં આવ્યા છે. પીવાનું ચોખ્ખું પાણી નથી મળી રહ્યું. મહિલાઓ માટે ફીડિંગ રૂમ બનાવવામાં આવ્યો હતો, પરંતુ તંત્રના અને આ જે સંચાલકો છે તેમના દ્વારા આ ફીડિંગ રૂમને પણ તાળું લગાવી દેવામાં આવ્યું છે. અનેક એવી પ્રાથમિક સુવિધા છે. ગંદકીના પ્રશ્નો પણ સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડમાં ઉપલબ્ધ છે. 8 કરોડનો ખર્ચો તંત્ર દ્વારા કરવામાં આવ્યો, પરંતુ હાલમાં વર્કશોપનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું મૂકી દેવામાં આવ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. અધૂરા બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરી અને નેતાઓ અને ખાસ કરીને આગેવાનો સંતોષ માણી રહ્યા છે. બીજી તરફ જે પ્રજાને સુવિધા મળવી જોઈએ બસ સ્ટેન્ડની તે મળી નથી રહી. રોજ 5000થી વધુ મુસાફરો આ બસ સ્ટેન્ડમાં આવતા હોય છે, એસટી બસમાં મુસાફરી કરતા હોય છે. તેમને ચોખ્ખું પીવાનું પાણી અને શૌચાલય જેવી પ્રાથમિક સુવિધાઓ પણ ન મળતી હોવાનું સામે આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે નગરના બસ સ્ટેન્ડમાં સીસીટીવી કેમેરાઓનો પણ અભાવ છે. સીસીટીવી કેમેરાઓ પણ નથી નાખવામાં આવ્યા, જેને લઈને રોજ ચોરી અને અલગ અલગ પ્રકારની છેડતીઓના બનાવો પણ બની રહ્યા છે. ત્યારે આ અંગે હવે તાત્કાલિક પ્રકારે પાયાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી મુસાફરોની માંગ છે. જી,
આજે ઓથોરિટી છે તેનું શું કહેવું સામે આવ્યું છે? વાત તો એરપોર્ટની કરતા હતા, પરંતુ અહીંયા શૌચાલય સુધીને તાળા મારેલા છે.
ખાસ કરીને જે સમયે આ બસ સ્ટેન્ડનું નિર્માણ કામ થતું હતું તે સમયે એવું કહેવામાં આવતું હતું, નેતાઓ પણ એવું કહેતા હતા કે સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડ છે તે એરપોર્ટ જેવું બનશે, તમામ પ્રકારની સુવિધાઓ આ બસ સ્ટેન્ડમાં ઉપલબ્ધ હશે. પરંતુ લોકાર્પણના 18 મહિના પછી જયારે આ બસ સ્ટેન્ડ સામું હવે નેતાઓ પણ નથી જોતા અને ખાસ કરીને અધિકારીઓ પણ નથી જોતા. જે સમયે લોકાર્પણ કરવાની ઉતાવળ કરવામાં આવી, વાહવા જે શ્રેય લેવા માટે લોકાર્પણ કરી નાખવામાં આવ્યું, પરંતુ હાલ આ બસ સ્ટેન્ડના શૌચાલયોમાં પાણી નથી આવતું, પીવાનું પેસેન્જરોને ચોખ્ખું પાણી નથી મળતું, બેસવા માટેના બાકડા નથી, વરસાદ આવે તો બસ સ્ટેન્ડમાં પાણી પડી રહ્યું છે, અનેક જગ્યાઓથી પોપડા પણ ઉખડી ગયા છે, નબળી ગુણવત્તાનું કામ થયું હોવાનું સામે આવ્યું છે. દર વખતની જેમ આ વખતે પણ બસ સ્ટેન્ડનું નિર્માણનું કામ લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને હાલ બસ સ્ટેન્ડની હાલત છે તે અત્યંત કફોડી બની ગઈ છે. 18 મહિનામાં જ આ પાયાની સુવિધાથી મુસાફરોને વંચિત રહેવાનો સમય આવ્યો છે. ત્યારે આ સંદર્ભે કોન્ટ્રાક્ટર પર વર્કશોપનું અધૂરું કામ મૂકી હાલ ફરાર બની ગયો છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.